સામાન્ય ચૂંટણીના ફોર્મ ખેંચવા પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો, જેનો સમય ત્રણ કલાકે પૂર્ણ જાહેર થયેલ છે. જે નિમિત્તે કુલ ત્રેપન ફોર્મ માન્ય હતા, એમાંથી આજે ત્રણ ફોર્મ પરત ખેંચાયેલા છે. વોર્ડ નંબર એકમાં કોંગ્રેસ પક્ષ તરફથી બે ફોર્મ અને વોર્ડ નંબર એકમાં અપક્ષ તરફથી એક ફોર્મ ખેંચાયેલા છે. બંને વોર્ડ નંબર એકમાં બંને મહિલા ઉમેદવારોએ તથા વોર્ડ નંબર બેમાં અપક્ષ પુરુષ ઉમેદવારે આ પરત પોતાની મરજી મુજબ કોઈપણ ધાક ધમકી કે દબાણમાં આવ્યા વગર જાતે અમારી કચેરી સમક્ષ અમારા નિર્ધારિત પ્રક્રિયા મુજબ એમણે રૂબરૂ અમને સબમિટ કરેલા છે અને એમની પહોંચ પણ આપેલી છે.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર નગરપાલિકા ચૂંટણી મામલો. વડનગર નગરપાલિકામાં સાત વોર્ડની અઠ્યાવીસ બેઠક. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતનમાં ભગવો લહેરાયો. વડનગર નગરપાલિકામાં આઠ બેઠક પર ભાજપનો ભગવો લહેરાયો. વીસ બેઠક માટે પચાસ ઉમેદવારો મેદાનમાં. ગત ચૂંટણીમાં ભાજપનો વિજય થયો હતો જેમાં અઠ્યાવીસમાંથી સત્યાવીસ સીટ ભાજપ જીત્યું હતું. શીતલબેન કનૈયાલાલ રાવળ ભાજપ બિનહરીફ. વડનગર પાલિકામાં ભાજપના આઠ ઉમેદવારો બિનહરીફ. જિલ્લામાં બે નગરપાલિકાની સામાન્ય ચૂંટણી સાથે જિલ્લા પંચાયતની એક તેમજ પાંચ તાલુકા પંચાયતની નવ બેઠકોની પેટાચૂંટણી માટે ભરાયેલા ફોર્મની સોમવારે ચકાસણી કરવામાં આવી જેમાં અપક્ષ ઉમેદવારનું ફોર્મ રદ થયું હતું. વડનગર પાલિકામાં ભાજપના આઠ ઉમેદવારો બિનહરીફ થયા છે. વોર્ડ નંબર બેમાં પ્રજાપતિ આશાબેન જીતેન્દ્રભાઈ અને જયસ્વાલ જાગૃતિબેન મોન્ટુભાઈ વોર્ડ નંબર બેમાં બિનહરીફ થયા છે. વોર્ડ નંબર સાતમાં હેતલબેન રાજેશકુમાર પટેલ બિનહરીફ થયા છે. વોર્ડ નંબર પાંચમાં ચંદ્રિકાબેન કલ્પેશભાઈ માલવી બિનહરીફ થયા છે. વોર્ડ નંબર સાતમાં નિયતિબેન મિહિરકુમાર ભાવસાર બિનહરીફ થયા છે. વોર્ડ નંબર સાતમાં દરજી જતીનભાઈ હર્ષદભાઈનું માત્ર એક ફોર્મ ભરાયું હોવાથી બિનહરીફ થયા છે. વોર્ડ નંબર એકમાં શીતલબેન કનૈયાલાલ રાવળ બિનહરીફ થયા છે અને કાજલબેન ચિરાગજી ઠાકોર બિનહરીફ થયા છે. જેમાં સાત મહિલા અને એક પુરુષો ચૂંટણી પહેલાં જ વિજય થયો છે. ફોર્મ પરત ખેંચવાની ચાર તારીખ હોવાથી કોંગ્રેસના બે અને એક અપક્ષ ઉમેદવારે ઉમેદવારી પરત ખેંચી હતી. જેમાં શીતલબેન કનૈયાલાલ રાવળ ભાજપ બિનહરીફ, કાજલબેન ચિરાગજી ઠાકોર ભાજપ બિનહરીફ, પરત ખેંચનાર સુરેખાબેન શૈલેષભાઈ વાઘેલા કોંગ્રેસ, કાજલબેન નિલેશભાઈ રાવળ કોંગ્રેસ, ભરતજી શંભુજી ઠાકોર વોર્ડ નંબર બે અપક્ષ અપક્ષ આમાં ત્રણ ઉમેદવારે ઉમેદવારી પરત ખેંચતા વડનગર નગરમાં ભારતીય જનતા પાર્ટીની આઠ સીટ બિનહરીફ થઈ ગઈ છે.